આજ રોજ માલગઢ ગામના માજી સરપંચ કુંદનલાલ કછવાનું નિધન થવા પામેલ છે. માજી સરપંચે ત્રીસ ઓક્ટોબરે રિવોલ્વરની ગોળીએ આત્મહત્યા કરવાની કોશિશ કરેલ અને ગંભીર રીતે ઘવાયેલ કુંદનલાલ કછવાને સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલમાં લવાયેલ અને વધુ સારવાર માટે તેઓને અમદાવાદ ખાતે ખસેડાયેલ, ત્યારે ગંભીર રીતે ઘાયલ કુંદનલાલ કછવાનું નિધન થવા પામેલ છે અને તેમણે આત્મહત્યા કરતા પહેલાં લખેલી સુસાઇડ not અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે. ત્યારે જોઈએ અંતિમ અપીલના એ અમુક અંશ અને પછી જાણીએ આપણે કુંદનલાલ કછવા વિશે.
હું કુંદનલાલ પુનમાજી કછવા, રહેવાસી માલગઢ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. હાલ હું જે કાયદામાં જોગવાઈ નથી એવું કામ કરવા જઈ રહ્યો છું, આત્મહત્યા. મારી સુસાઇડ not મેં લખી નાખી છે, એ મારા ખિસ્સામાં છે અને આ વિડીયો હું મહેરબાન કલેક્ટર સાહેબ બનાસકાંઠા, મહેરબાન એસપી સાહેબ બનાસકાંઠા, પીઆઈ ડીસા રૂરલ, મામલતદારશ્રી અને માનનીય ન્યાયના દેવતા સમાન મારો જે કોર્ટમાં દાવો ચાલે છે એ કોર્ટના સૈયદ સાહેબ, જજ સાહેબ, મહેરબાન જજ સાહેબને વિનંતી કરું છું કે આ મારો વિડીયો જજ સાહેબ સુધી પહોંચાડજો અને એસપી સુધી અને કલેક્ટર સુધી, મામલતદાર સુધી આ મારો વિડીયો મોકલજો. કોઈ મારો મિત્ર બનીને જો મેં સારું કામ કર્યું હોય તો મોકલજો ભાઈ સાહેબ. કોઈ પૈસા એણે આપ્યા નહીં. એના પછી અમે દાવો દાખલ કર્યો. ભલું થાજો કૈલાસભાઈનું કે એણે અમારો વગર પૈસે એક લાખનો દસ્તાવેજ ખરીદી અને દાવો દાખલ કર્યો કે તમારો દાવો સાચો છે સરપંચ, હું લડું છું, તમે ચિંતા મત કરો, પૈસાની જરૂર નથી મારે, તમે તમારી પાસે પૈસા છે નહીં. એટલે એણે મારો દાવો લીધો. હવે કોર્ટમાં દાવો ચાલવા છતાં મારવાની એટલી બધી ધમકીઓ આપે છે કે અમે તને મારી જ નાખવાના છો, ન તો તારા દીકરા દીકરીને ઉપાડી જવાના છો. જેથી કરીને આજે હું મેં નિર્ણય લીધો છે. એ ભગવાન, એ કલેક્ટર સાહેબ બનાસકાંઠા, એ જજ સાહેબ, એ પ્રવીણભાઈ માળી, એ શશિકાંતભાઈ, આ બધા ભેગા મળી, એ બાબુભાઈ માળી, એ તિવારી સાહેબ, આ બધા તમે ભેગા મળી અને એસપી સાહેબને, કલેક્ટર સાહેબને અને જજ સાહેબને વિનંતી કરજો અને મારો વિડીયો પહોંચાડજો. હું થાકી ગયો છું, હું મરવા જઈ રહ્યો છું ને મરું જ છું એ નક્કી જ છે. આજે આ મારા દીકરાઓ સાથે નેમત થવા દેજો. એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, પ્રવીણભાઈ, તમે તો મંત્રી બન્યા છો અને તમે તો જાણો છો, તમે સાચું કરવાવાળા છો, તમે ક્યારે અન્યાયમાં જતા નથી, એ બી મને ખબર છે ગોરધનભાઈ વખતની. અને શશિકાંત પંડ્યા એ બી મને મારો મિત્ર રહ્યો છે, જેથી કરીને મેં હું તૂટી ગયો છું, મેં લોકોને ખવડાવ્યું છે, મેં ક્યારે ખાધું નથી. જય હિન્દ, જય ભારત.
કુંદનલાલ કચ્છવા ત્રણ ટર્મ એટલે કે પંદર વર્ષથી વધુ સમય માલગઢના સરપંચ પદે રહ્યા છે. કુંદનલાલ તેમના સરપંચ તરીકેના કાર્યકાળ દરમિયાન નિખાલસ અને મર્દ માણસ તરીકે ઓળખ ધરાવતા હતા. તેઓનો સત્તાનો શોખ પણ ગજબનો હતો અને સમાજ સેવાની તેઓને ભૂખ હતી. તેઓ કોઈને ખવડાવીને ખુશ થતા હતા. ઉદાર હાથે મદદ કરવા માટે હંમેશા તેઓ તત્પર રહેતા હતા. તેઓ અધિકારી, પદાધિકારીઓ અને તમામ લોકો સાથે સંકલન રાખતા હતા અને તેઓની સાથે સંકલનમાં રહી પ્રજાનું કાર્ય કરતા હતા. તેઓની વડાવળ ગામમાં તેમની છત્રીસ વીઘા જમીનનું મસ્ત મોટું ફાર્મ હાઉસ હતું, પરંતુ સમાજ સેવાના શોખને લઈ અને કુદરતી કારણોસર વર્તમાન સમયમાં તેઓની પરિસ્થિતિ સામાન્ય હોવાનું જાણવા મળે છે અને છેલ્લા કેટલાક સમયથી કાયદાકીય લડત ચાલે ચલાવી રહ્યા હતા. ત્યારે તેઓએ વાયરલ વિડીયોમાં કરેલી અંતિમ અપીલમાં પણ તેઓએ સામેના પક્ષના અમુક લોકોને પણ નિર્દોષ અને સાચા હોવા સાથે શ્રી ભગવાનનું નામ લઈ અને એક અપીલ કરેલ છે. આ અંતિમ અપીલ અતિ કરુણ હતી. તેઓએ પ્રશાસન, પોલીસ, ન્યાયતંત્ર અને ધર્મની દુહાઈ આપી ન્યાયની માગણી કરેલ છે. ત્યારે તંત્ર દ્વારા તટસ્થ તપાસ હાથ ધરાય તે ઈચ્છનીય છે. ત્યારે સ્વર્ગસ્થ કુંદનલાલ કચ્છવાની આત્માને પરમાત્મા શાંતિ આપે અને તેમના પરિવાર ઉપર આવી પડેલ અચાનક આઘાતને સહન કરવાની પરિવારને શક્તિ આપે. સમાચારો જાણવા માટે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. ભારત માતા કી જય.